જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં આજે વટ સાવિત્રી વ્રત તથા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં હિન્દુ ધર્મમાં પૃથ્વી, આકાશ, સૂર્ય, ગ્રહો, વાયુ, દરિયો, ઝાડ વગેરેની પૂજા અર્ચના કરી મનુષ્ય ધન્યવાદ કરતો હોય છે. ભગવાનને મનુષ્ય જીવનમાં આપેલ બધી જ જોઈ શકાય તે અને જોઈ ન શકાય તે અતિ ઉપયોગી અને નિઃશુલ્ક મળતા કુદરતી ખજાનોનો આભાર માનવા માટે વર્ષ આખું તહેવારો સ્વરૂપે ઉજવણી હિન્દુ ધર્મમાં થતી હોય છે. આજે વટસાવિત્રી વ્રતની ઉજવણી પણ આજે કહી શકાય. ઝાડ કાર્બનને લઈ ઓક્સિજન પૂરો પાડે છે. વડ, પીપળો, લીમડો વગેરે ઓક્સિજન અધિક માત્રામાં આપે છે. આજે 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અનુસંધાને માંગરોળમાં જુદી જુદી જગ્યાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. જેમણે મનની શાંતિ અને પવિત્રતા માટે યોગ આપ્યો, ભાષણની સ્પષ્ટતા અને શુદ્ધતા માટે વ્યાકરણ આપ્યો અને સ્વાસ્થ્યની પૂર્ણતા માટે ઔષધ આપ્યા તેવા મહર્ષિ પતંજલિને નમન પણ આજે કરીએ. માંગરોળ બંદરે પરમેશ વિદ્યાલય દ્વારા યોગ માટે સુંદર આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના આચાર્ય વાળા સાહેબ, વડીલ શિક્ષક પ્રકાશભાઈ, સંસ્થાના શિક્ષકો, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ વેલજીભાઈ, લીનેશભાઈ વગેરે યોગ દિવસની ઉજવણી કરી. માંગરોળમાં શારદાગામ સંસ્થાના વિશાળ પટરાંગણમાં માંગરોળ પોલીસ તરફથી યોગ શિબિર અનુસંધાને જીઆરડી, હોમગાર્ડ સહિત અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, પુરોહિત સાહેબ, ભાજપના દાનાભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. અહેવાલ કલ્પેશ કગરાણા, માંગરોળ.